દાદા, શું નામ તમારું?
દાનાભાઈ પરસોત્તમભાઈ સોલંકી.
સરસ સરસ. અને આ બેઠા એ કોણ છે?
એ અમારો ભાઈ છે, અમારા મોટ બાપુનો દીકરો ભાઈ. અમે કાકા મોટ બાપુનો ભાઈ.
હા હા હા. દોસ્તો, દાદાની હારે આપણે બેઠા છીએ, બે વડીલો આપણી સાથે બેઠા છે. આ ફૂલ શેના લીધા દાદા? મને એના વિશે કંઈક માહિતી આપો, આમ દેખાડો.
આ ખાખરો છે, પણ આ અત્યારે કેસૂડો છે, આના રંગ આવ્યા, કેસૂડા ફૂલડા આવ્યા.
ફૂલડા.
હા, અને આ તો બહુ ગણગાર કરે. અરે પેલો ઉનાળો છોકરાને બાળકને નવારવું હોય ને આને નવારો ને તો છોકરું બીમાર જ ન પડે.
એટલે આનાથી આ કેસુડો જ ને ટૂંકમાં?
હા હા, ટૂંકમાં કેસુડો.
એટલે આનાથી બીજો શું ફાયદો થાય?
એટલે આ તો એ માનો કે આને નવારે એટલે આને કાંઈ બીમારી જ ન પડે એમ.
નાના બાળકોને?
હા, નાના બાળકો આ બહુ ગણ કરે. આ જોતા આ વસ્તુ મળતી નથી.
અને આ ખાસ કરીને એ ફૂલ ક્યારે થાય દાદા?
એ અત્યારે આ ઓળે માથે થાય, ઉતાણી માથે આ આવી ગયા અત્યારે.
હા હા હા. એટલે તમે જ્યારે નાના હતા ત્યારે આનાથી રમતા હતા હોળી ધૂળેટી?
બહુ રમતા આવે, અમે સાંજ લેવા આવી.
કેવી એવું?
હા, આને રસ કરીને થોડોક રંગ નાખીને બે મિક્સન કરીને રમી ધુલાડે. આને બહુ રમી અમે બરોબર 12 મહિના 12 મહિના 12 મહિના કેવડા લઈ જાય.
નહીં દાદા, તો તમે જ્યારે રમતા દાખલા તરીકે ત્યારે આનું કરવાનું હું પહેલા આનું હુકવી દેવાના?
હા, હુકવીને પાછા પલાળી દેવાના અને ગરમ પાણી કરીને આ બાળકને નવારે એટલે આના આ તો બીમાર જ ન પડે.
હા, બીમાર જ ન પડે.
હા હા, પહેલા ઉનાળો આને દાખવે જ નહીં કાંઈ.
હા હા હા. એટલે તમે આની ધૂળેટી કેવી રીતના રમતા હતા?
એટલે એ આડાવાળા કળશા રોળવાનું.
હમ હમ હમ. પછી મેળામાં જતા હતા દાદા?
હા,
કયો મેળો તમને ગમતો?
અમને તો આ ગઢડાનો, સોમનાથનો.
ગઢડાનો, સોમનાથનો.
હા, બહુ મેળા કર્યા.
કેટલા રૂપિયા આપતા એ વખતે તમને વાપરવા?
5 રૂપિયા ત્યારે તો એ અમે ધરાઈને ખાઈને આવી એટલું હતું.
5 રૂપિયામાં બધું આવી જતું? મેળામાં ખાવાનું શું આવતું દાદા?
કેળા.
કેળા.
હા, કેળા ખાવાના.
બીજું?
બીજા ના પાવા લઈ લઈ ના હાટડીઓ ના દુકાનો નાખ્યો બજારે, એક એક પાવા લઈને કેળા ખાઈને મેળા દઈને પાછા. 5 રૂપિયા હતા એ ટાણે.
હમ હમ હમ. દાદા,
વાહન નતા, હાલી જવાનું.
હાલીને જવાનું?
હા, રાતના 11, 11, 12 વાગ્યે તેમને બોલે.
હા હા. પછી એમ નહીં, રમતા હતા હું તમે બધા ભાઈબંધો બધા ભેગા મળીને?
કોડીએ.
કોડીએ?
હા, કોડીએ રમવાનું.
એમાં શું આવે?
એ આમ બે કુકરી રમવું તો બે કોડી પૂરે, નકર એક એક વાર સચિયો રમતા આમ કુંડાળો તાણે કોડીએ રમે.
આખ્યાન રમતા દાદા? આખ્યાન?
હા હા, આખ્યાનમાં રમેલા છે.
આખ્યાન રમતા? તમે રમતા શું પાત્ર લેતા તમે?
હું તો ભેરવો થતો, હું ભેરવો થતો.
ના, હા, તમે ભેરવો થતા.
હા,
ભેરવાનું શું બોલવાનું આવે આખ્યાનમાં?
એટલે એ તો આપણે આમાં આમાં રામદેવારે ઠેકવાનું ને પછી આપણે એમ કે પાડી દે એટલે કે ગુરુજી અમને કહે પાણી પાવો બસાવો એવું કહેવાનું.
તમે શું બોલતા હતા એમ તમને યાદ છે? બોલો તો જોઈ, યાદ તો હોય જ ને.
એ તો હોય જ ને.
બોલો બોલો બોલો. આપણા જો આ બધા છોકરાઓ ને બધા અત્યારે જે હોય ને બધાને ગમે.
હા, એટલે ગુરુજી અમને બસાવો પાણી પાવો.
બોલો. હા,
તો કઈ તને માર્યો છે તો એ તને બસાવશે, એ પાણી પાશે.
હમ હમ હમ. પછી દાદા ભણતા હતા, ભણતર કેવું હતું એ વખતે?
એ વખતે તો કાંઈ હતું નહીં ના, અમે એકડા બગડા કરતા કાંક પાછા એ વખતે બહુ ભણતર નહોતું એવું.
એવું? એ તો ઠીક, પણ આ મહેમાનોના માન કેવા હતા દાદા? એ તો આપણે આમ કંઈક થોડીક વાત તો કરો.
એ ટાણે બહુ સારું હતું. મને એવું નહીં.
મહેમાન ગતિ, મહેમાન ગતિ કેવી ગતિ?
મહેમાન ગતિ એ ટાણે બહુ સારી હતી.
એવું?
હા, એક ટકનું હોય ને તો બધાને જમાડે ખરો, કાલ ભલે પછી કાંઈ ન હોય.
ભલે, પણ અમારે મહેમાન આવ્યા છે.
હા, મહેમાન એ ટાણે જમાડે ખરા. અને પરિસ્થિતિ બહુ મોડે હતી, કાંઈ હતું નહીં ખાવા લ્યો ને.
અને તમે પરિસ્થિતિ મોળી હતી પણ માણસને માણસનો ભાવ હતો.
હા, બહુ ભાવ. હા, એ સાચી વાત.
અત્યારે લગ્ન કેવા હતા દાદા એ વખતે?
એ વખતે ના ક્યાં એમના મફત પરણાઈ દેતા એકાબીજી, કાંઈ હતું નહીં ભાઈ.
<laughs> હા
એક જોડ ઓલે વાઘા હતા, એટલે હું વાત કરું છું, વાઘા હતા ગામમાં એક જોડ.
હા હા હા, કરો કરો. હા,
એ આખા ગામના છોકરા પણ ખારે આંખ લઈને અને હુંડલી લઈને એ આંખમાં એ ખારો લઈ આવીને અને લુગડા તગારા પલાળે ને પરણાઈ એ છોકરાને વાઘા પહેરાવતા.
પછી મીઠાઈ શું આવતી? મીઠાઈ
મીઠાઈ તો એ ટાણે આપણે કરતા આપણે લાડ ઓલા આ ઘઉંના ચોખા, ઘઉંના ટોઠા બાફીને દેતા થાલિયા.
ચોખા. હા, એવું?
ફૂલેકું ફરીને આવ્યા હોય ને ત્યારે એ ટોઠા દેવાના.
હમ. એ નહીં દાદા, એ તો ઠીક છે, પણ ઓલું મારે ઓલું જાણવું છે, ફૂલેકું છે લાઇટ કરતા ખબર પાઘડીમાં, ઈ શું હતું?
હા, એ ઓલી હતી આપણે ઓલી નથી આવતી મશાલ, એમાં ઘાસે નાખે ને થોડાક ખોબક નાખ્યા કપાસ્યા, ઘાસે નાખીને પછી આમ જડા ચડ, એ મશાલ કહેવાય.
એ કઈ રીતના કરતા એ કયો? હા હા,
એ ટાણે કાંઈ બચ્યું બચ્યું કાંઈ હતું નહીં, એ મશાલ હતી.
એવું.
ઘાસે લીટર પૂરી અને કપાસિયા નાખીને પછી જેગવવાનું, આમ અધર રાખે એટલે આ બજાર આખી બજારમાં અંજવાળું પડતું જાય.
હમ. હા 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 હા.
એટલે એ મશાલ હતી અમારે વખતે.
પછી આમ એ વખતે કે અત્યારે ડીજે ને એવું બધું વાગે એવું કે ડીજે બીજે હતું નહીં?
ના ના ના, કાંઈ હતું જ નહીં, ઢોલ હતા.
વરની માં લગ્ન ગીત ગાતી હોય, વરની ફઈ ગાતી હોય કા?
હા, બસ એવું ગાય જૂનવાણી,
હા હા.
આવી બીગા બીગા કાંઈ નહોતું.
નવરાત્રી કેવી હતી દાદા?
નવરાત્રી તો નોરતા જોવા જતા પહેલાં દેવથી ફરતા ગામમાં.
હા.
હા, એવું હતું. માંડવી જોવા જઈએ.
પછી આમ ઓલું ઘોઘો લઈને આવતો, તમે નીકળેલા ઘોઘો લઈને દાદા?
હા, નોરતા જતા ઘોઘા લઈને, એ ગારાડો કરીને મારી પાસે કુબલું કરે ને મારી પાસે કોડિયું મેકી દે ને પછી બજારે બધા ઘરે ઘરે ફરવી, ત્યારે પાવળું પાવળું તેલ દેતા.
એ કેવી રીતના બનાવવાનો એને ઘોઘો? હવે અત્યારે તો
અને અહીંયા એનું એ છે, અહીંયા દે.
એ બધું
બે જણા ત્રણ જણા જાય ઘોઘો ફરે ઘેરે ઘેરે.
એ બોલતા તે આવડે, યાદ છે દાદા?
હા, ઘોઘો ઘોઘો ઘોઘ સલામ, વીતીબાઈને 20 સલામ, તાઈ બે ખોટો ઘોઘો રાણો મોટો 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 થવા દો, બેડે પાણી ભરવા દો, બેડામાં ઠીકરી વહુને આવી દીકરી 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 દિવાળી ટકાની ઘાઘરી શિવાળી ટકો ગયો ટોટલા જમાઈ આવી ઓટલા, બસ એવું બોલતા.
<laughs> વાહ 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 દાદા વાહ. અને એમ નહીં, પછી આમ એ વખતે ઓલું કહેતા હતા કે ભાઈ એ જ્યારે વર ગમે એવો હોય પણ એ પરણવા જતો હોય, આપણે કહે છે કે ભાઈ લગ્ન કરવાનો ત્યારે રૂપાળો બહુ લાગે, બરાબર?
હા,
અત્યારે તો ઠીક હવે પીઠી ચોળ અને આ તે બધું એ વખતે હતું, પણ અત્યારે નાટક વધી ગયા.
હા, અત્યારે નાટક વધી ગયા.
પણ પેલા જે છે ને એનો કંઈક ભાવ હતો, એક ને એક વસ્તુનો ભાવ હતો.
હા, એ ભાવ હતો સારો.
સમાજના લગ્ન ગીત હતા, સમય સમયના લગ્ન ગીત હતા.
હા હા,
દાદા લગ્ન ગીત યાદ હોય એકાદા કે તમને નહીં?
અત્યારે એવું ન હોય.
નહીં. હમ હમ હમ. પછી એમ એ વખતે આવું જ કઈ ડીજે બીજે હતું ને એટલે ઈ મોઢા ઢોલ એક મોઢા મોઢના લગ્ન ગીત, હામ હામાં ગાય ને હામ હામાં જલસા કરે.
ને કાંઈ નતું, ઢોલ એક હતા હરીફરી. હા હા, મોઢે ગઢિયા ગાડ એવું.
હમ હમ. કેટલા ગઈઢિયાઓના માને એવા હતા હે દાદા?
બહુ માન એટલે એમાં કહેવાનું હતું જ નહીં, બહુ માન હતા.
હમ હમ હમ. સાચું સાચું. આ તમે જો માથામાં સરસ મજાની પાઘડી પહેરી છે અને આ કપડાં એકદમ દેશી તમારા, ધોતિયું બરાબર છે.
હા હા,
અને આ તમે જે પહેર્યું છે, પેલા તો પહેરવેશ એવા હતા ને દાદા?
આવું જ હતું પહેરવા.
હા હા.
આ નહીં, આ સલકે મારે એમ નામ છે.
દાડીએ ગયા તમે કોઈ દી દાદા?
હા, દાડીઓ એ કરું
<laughs> થાકો નહીં?
નહીં, અહીંયા દાડી અહીંયા જ આવ ત્રણમાં જીરું વાઢવા અને કપા વીણવા, વાઢવા નીંદવા બધું અહીંયા ત્રણ દાડે દેતા ને અહીંયા જ આવ.
હા. હમ.
80 વર્ષ થયા.
80 વરા થયા તો 80 વરા થઈ ગયા તમારે?
હા, 80 ઉપર હાલ્યા હતા અહીંયા.
શું વાત છે દોસ્તો.
હા, અમે 18-18 વર્ષ થયા ને ત્યારે હું તમને વાત કરું, 18 વર્ષની છોડીઓ, 18 વર્ષના અમે છોકરા, જો એ અહીંયા મને સાંભળે.
હા હા.
અને અત્યારે છે ને 15 વર્ષનો છોકરો કે 15 વર્ષની છોડીઓ અત્યારે એવા, અત્યારે બહુ ફંદા વધી ગયા એવા.
ઓ હા, એ સાચું, એ સાચું. પછી આમ નદીઓમાં નાવા જતા છે ને દાદા, તળાવમાં, નદીમાં, કુવામાં?
હા, બધે નાતા અમે. આવા આવા ધરા ફર્યા હતો અહીંયા. અમે આ ઢોર તો અહીંયા ત્રણ પીપી હતી, આ ઓળખામણો રમતો ઢોર હતો, પણ એ આકડે એ ગયા ના.
હા હા, અહીંયા પીપર હતી પાછી મેં જોયેલી.
હા, ત્રણ પીપી હતી, આ ઓળખામણો રમતા ઢોર અહીં બેઠા હોય અને નાગોડિયા નાવાનું, બેની હોય કે દીકરીઓ ગમે હોય ને, પણ એવો વિકાસ નહોતો, એવું કાંઈ હતું જ નહીં.
હા હા. હમ હમ. સાચું સાચું. પછી એમ નહીં દાદા, આમ પેલા ભજન ભજન કે એમાં તમે ભજનનો શોખ ખરો પાછો તમને?
શોખ ખરો પણ એવો ના, આપણે સાના માના બે એવો અત્યારે એ જ ન હોય ને પહેલાંની.
એ વાત એ સાચી. દોસ્તો, દાદા આપણને સરસ મજાની જૂની જૂની વાતો કરી રહ્યા છે. દાદાને હું બધું પૂછી રહ્યો છું. પછી દાદા ટીવી, જ્યારે ટીવી નવી નવી આવી એ તમે પાછો સમય જોયેલો ને?
હા, ટીવી આવ્યું, ઘરે ઘરે જોવા જતા કે આવું છે ને આવું છે
એ આમ કયા ફિલ્મ તમને જોયેલા તમે યાદ છે કોઈ?
ને. અત્યારે એવું કાંઈ બહુ એ જ નથી
અમને નવી નવી આવી ટીવી ત્યારે એનો માહોલ કેવો હતો એકાબીજીના આમ, જેના ઘરે ટીવી હોય એને પાછો આમ?
બહુ. હા, ના જાય ખરા આખી રાત બે.
હા,
એ ટીવી જોતા અત્યારે આ માણસો બધા ફરી ગયા હાવ નથી. આ ટીવી અને આ ફોન થતા માણસો બગડી ગયા.
હમ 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 પેલા સુવિધા ઓછી હતી પણ સમજણ વધારે હતી.
હા હા, આવી સુવિધા જ નથી કાંઈ, અને સમજણ બહુ હતી.
સાચું ને? ખોરાક સારા હતા ને પાછા?
ખોરાક દેશી ખોરાક, અને અત્યારે તો ગમે ખાતા હોય. અત્યારે વધારે તાવ ને તરિયા ને કોરાના ને એવું બધું આવવા માંડી ગયું.
પેલા કઈ એવું નહોતું.
પહેલાં નહોતું એવું.
સાચું સાચું સાચું. કેસુડા અને હુકવી દેવાના ને દાદા?
હા, એને સૂકી નાખજો ધાબામાં તો ગમે ના તગારામાં લઈ સૂકી નાખવાનું, સુકાઈ જાય ને એને પાછા ભૂકો કરી નાખજો.
વાહ ભાઈ વાહ. હમ
અને એમ થાય કે તડકો નીકળ્યો છે, તાણા બેને હાથે ગરમ પાણી થઈ જાય છે, એમાં બોળી દો અને પછી આમ સોળ નાખો ને છોકરાને એ નવાઈ જ નાખવાનો તડકાનું.
હમ હમ હમ
તમારે પહેલો ઉનાળો હોય છે ને એને લૂ જ ન લાગે.
એવું ને?
હા, 2-3 દાણ નવાઈ જ નાખવાનું એટલે પૂરું તમારે. અને આ બહુ ગણદાર છે, એને લૂ જ ન લાગે. આ કેવડાનું પાણી નવા રહે એ છોકરાને લૂ ન લાગે, લુવાટે ન જાય, ગમે ના તડકાનું ફેરવાની.
હમ હમ હમ
હા, અને બીમાર પડી ગયો તો આનું પાણી થોડુંક પાઈ દેવાય એક ચમચી.
એવું? એટલે
હા, આ નડે જ નહીં અને તડકો ન લાગે અને તાવ તર્યો ન આવે. આ કેવડા બહુ ગુણ છે, પણ અત્યારે આપણે આમાં ઓળખતા નથી.
હમ
આમાં આનું બહુ ગુણ છે. આ માતાજી છે.
એવું?
હા, ખાખરો છે ને, ખાખરા માતાજી ના હોય, ખાખરે ખાખરો હોય કોઈ જાય માતાજી જાય, આ માતાજી છે.
હમ હા હા, સાચું સાચું.
જાય માતાજીનો વાહ હોય અને ખાખરો હોય ને ના માતાજીનો વાહ છે.
હા. હમ એવું?
હા, આ તો બહુ ગુણદાર છે, પણ આપણે અત્યારે આ સમયમાં અત્યારે નથી કોઈ ઓળખતી શકતા શું છે શું નહીં કે.
હમ હમ દાદા, શિવરાત્રીના મેળામાં જાતા જુનાગઢ?
હા, જયેલા.
એમ? એટલે એ વખતે કેવો માહોલ હતો શિવરાત્રી પછી પરિક્રમા બધે જતા?
બહુ
પેલા એ કેવો, અત્યારે તો ઠીક છે પણ પેલા તમે કેવી રીતના જતા, કેવો સંઘર્ષ કરતા તમે જવા હાટુ?
બધા બસ ભરીને જતા.
એવું?
હા, તરત ના જોયા રેખું હોય.
એવું?
હા, રાત રેવી ના અમારે હોણાકીની જગ્યા છે, ના રાત રેવી ભજનમાં ના ને બે.
હમ
અત્યારે તો સવારમાં વૈયા ગયો, અત્યારે પગવા આવ્યા હોય.
એવું?
હા, બહુ શિવરાજનું અમારે માન બહુ એવું. અને હવે અત્યારે હવે જાતા નથી, હવે ખેડૂ પાન થઈ ગયું, હવે નથી જાતા.
<laughs> ટૂંકમાં ઉંમર થઈ.
હા, ઉંમર થઈ ગઈ ને એટલે હવે નથી જાતા. નકર માન બહુ હોય શિવરાજનું, જુનાગઢ તો જવાનું.
એ હાચું. દાદા, અત્યારે પેલા માણસોને દવાઈ નહોતી પીવી પડતી, અત્યારે તો એમ નહીં, અત્યારે તો ટીકડા ભેળા ને ભેળા જ્યાં જાય ને.
ના ના, અત્યારે દવાઈ ભરે જ રહે. હા હા, ત્યારે અત્યારે હવે બધું આ વરાના પરમાણુ આ કોરાના હિસાબે બધું અત્યારે ભેળાઈ ગયું.
પેલા માણસો કડે ધડે હતા. એવું કેમ? પેલા ખોરાક એવા હતા ને માણસો.
ખોરાક દેશી ખોરાક સારા હતા, અત્યારે હવે નથી એવું સારું.
હા.
હા, અત્યારે ખોરાક નથી એવા. ના ના, ખાવા સામું જ હતું.
હમ
દૂધ ખાવ, ઘી ખાવ, આ તલના રેડ ખાવ, એવો સમય સારો હતો ખાવા પીવાનો. અત્યારે નથી હવે.
હમ. વાહ ભાઈ વાહ.
અત્યારે તકલાજી થઈ ગયું.
<laughs>
ઓલો બાજરા રોટલો સડતો હોય ને, ત્રીજા ઘીરે બાસ આવે અને લુખો ખાઈ જાય.
હા,
લ્યો, એવી સુગંધ આવી હતી.
એવું
અને અત્યારે બાજરો રોટલો જોવાય નથી મળતો. અને હાથે દળવાનું, મણ મણ દળનું હાથે દળવાનું.
જોવાની
અને અત્યારે ઘંટીએ લઈ જાય.
એ ક્યારે
ઓલો ઘંટે આપણે હાથે દળવાની ઘંટી હતી.
કસરત થતી એમાંય.
હા, એમાં કસરત થાય હતી બહુ જ. અને રોટલો બહુ ખાધા હતો, સુગંધ આવી હતી. અને અત્યારે આ બધું બળી ગયેલું આપણે ખાવાનું, એટલે એમાં બીમાર પડે છે.
હમ હમ.
તકલાજી ખાવાનું આવ્યું. અને ઓલો ઘરનો બાજરો અને હાથે દળવાનો, એમાં સુગંધ ત્રીજા ઘેરે બાસ આવે, એમ થાય કે બાજરાનો રોટલો લુખો વયો જાય ઊને ઊનો, એવી બાસ આવે, સુગંધ એવી આવે.
વાહ.
અને અત્યારે અડધું બળી ગયેલું ખાવી એટલે એમાંથી જ આપણે બીમાર પડવી.
દાદા, એ વખતે મીઠાઈ કઈ કઈ હતી? તમે મીઠાઈમાં કઈ હતું?
મીઠાશમાં અત્યારે જો આપણે કઠોળ બહુ થાય, મગઈ થાય અને કળથી થાય અને બધી વસ્તુ મીઠાશ જ એ હતી.
હમ. મેં અત્યારે બધા ગુલાબ જાંબુ ને જલેબી ને આવું બધું ખાય.
હા, એ અત્યારે એ બીમાર પડે.
હા.
અત્યારે એ નથી સારું. પહેલાં એવા જોવા નહોતા મળતા.
હમ.
હા, એવું ખાતા, દેશી ખાણું.
શું કરતા હતા? હુખડી?
હા, હુખડી ઘી, સ્પેશિયલ ઘીની.
હા.
ઘીની હુખડી હોય.
તમને દાદા શું બનાવતા આવડે?
અમને તો હુખડી બનાવતા આવડે.
એવું?
હા, હુખડી બહુ ખાધેલી, પ્યોર ઘીની.
પ્યોર ઘીની.
હા, અને અત્યારે તો વેજીટેબલ વાપરે ને અત્યારે પડીકા લાવીને વાપરે ને એ પણ બીમાર પડવી એમાંથી.
સાચું સાચું. દોસ્તો, દાદા સરસ મજાની વાતો કરીએ. તો પતંગ ઉડાડતા દાદા, પતંગ?
હા, પતંગનું તો એ ઠેઠથી ઠેઠ સુધી છે.
એમ? એવું?
હા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દાદા, મજા આવી તમારે વાતો કરીને.
હા હા, સારું સારું, આનંદ થાય.
<laughs> હા.